નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો Annadata યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, ઉનાળુ પાક જે કહેવાય તલી, આમ જોઈએ તો આ વર્ષે તલીનું વાવેતર ખૂબ જ ઓછા પ્રમાણમાં થયું, પણ ખંભાળિયા ગામના વતની જેણે તલીનું વાવેતર કરેલ છે, આપણે ખેડૂતના ખેતરમાં ઉપસ્થિત છીએ. આપણે તેમની પાસેથી માહિતી લઈએ કે જે આટલા સરસ તલ દેખાય છે એનું કારણ શું છે, એમાં એણે દવા કઈ કઈ છાંટી છે, ખાતર કયું નાખ્યું છે કે જેનાથી આટલા સરસ તલ એના ઊભા છે. તો સૌપ્રથમ આપનું નામ જણાવો.
લલિતભાઈ ઘાડિયા.
લલિતભાઈ ઘાડિયા. લલિતભાઈ, આજે તલનું વાવેતર છે આપણે કેટલા વીઘાનું કરેલું છે?
બે વીઘા જેવું.
બે વીઘાનું જે તલનું વાવેતર કરેલું છે, તો તમે જ્યારે તલનું વાવેતર કર્યું એમાં પાયામાં કેવું ખાતર હતું?
પાયામાં DAP ખાલી હતી.
DAP, ખાલી DAP.
બીજું કોઈ નહીં.
તો પછી જે પાછળથી ખાતર આપવાના રાઉન્ડ હોય એમાં તમે ખાતર આપેલું એક ખાતર?
નહીં, કોઈ કોઈ ખાતર.
બરોબર. તો તમે આમાં દવાના રાઉન્ડ કેટલા કરેલા?
દવાના રાઉન્ડ બે શરૂઆતમાં.
શરૂઆતમાં બે કરેલા.
હા, એક ઈડુનો અને એક મામૂલી ફૂગનો.
ક્યાં ક્યાં રાઉન્ડ? એક ઈડુનો અને મામૂલી ફૂગની.
હા,
તો લલિતભાઈ, ઈડું અને મામૂલી ફૂગની ખાલી દવાનો રાઉન્ડ કરેલો અને ખાતરમાં બીજું એક ખાતર ને DAP.
કોઈ ખાતર નહીં.
તો આટલા સરસ તલ દેખાય છે, જે કાઠારા હે, ભરાવદાર દાણા હે, ઊંચા હે, તો એનું કારણ શું?
આને મેં પિત્તમાં જીગરી આપેલું.
પિયતમાં જીગરી આપેલી. જીગરી તમે વીઘે કેટલું પાયું?
વીઘે પાંચસો ગ્રામ.
પાંચસો એમએલ વીઘે પાયું.
હા, પાંચસો
બે વીઘે તમે લીટર જીગરી પાયું.
લીટર.
એક લીટર જીગરી તમે બે વીઘે પાયું. તો લલિતભાઈ, તમને જીગરીનું રિઝલ્ટ કેવું લાગ્યું?
જીગરીનું રિઝલ્ટ બહુ સારું છે અને જીગરી પાવાથી આમાં કોઈ સુકારો નહીં, ફૂગ નહીં, તલને પોષણ મળ્યું છે અને એકદમ ભરાવદાર અને કાઠાડા થયા છે અને વજનદાર છોડવા લાગે એકદમ.
જીગરીના તમને ટૂંકમાં ઘણા ફાયદા થયા છે, કાઠારા છોડ થયા છે, વજનદાર તમને છોડવા લાગે છે, બરોબર?
ઘણા ફાયદા. હા હા, અને
તો તમને રિઝલ્ટ આટલું સારું લાગ્યું જીગરીનું, તો તમારો ખેડૂતોને શું કહેવું છે કે
ખેડૂતોને એટલું કેવું છે કે જીગરી વપરાય, હા, પિત્તમાં દેવાય.
જીગરી વપરાય એનાથી ફાયદો ટૂંકમાં ખર્ચ ઓછો અને ઉત્પાદન
હા, બીજું ખાતરની જરૂર ન પડે. યુરિયાનું મેં યુરિયાની અમે જરૂર જ ન પડી.
યુરિયાની જરૂર જ ન પડી.
નહીં નહીં
ટૂંકમાં જીગરીથી, ટૂંકમાં જે ખાતરથી પોષણ મળે એ જીગરીથી મળી ગયા.
મળે.
તો ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થાય એવી જ અમારી ચેનલ સરળ, સચોટ અને સાચી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા હેલ્પલાઇન નંબર છે સિત્યાસી એંસી બાસઠ સિત્તાવીસ પંચોતેર અને બીજા નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. અસ્તુ.
એ.